નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરના દિવ્યાંગ ખેલાડીનું રાષ્ટ્રીય કક્ષાએ અદ્ભુત પ્રદર્શન. સેક્ટર ત્રેવીસના હિતાર્થ સોનીએ બેંગ્લોર ખાતે યોજાયેલી નેશનલ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં બે ગોલ્ડ મેળવ્યા. ડિસ્કસ થ્રોમાં એકવીસ મીટર અને જેવલિન થ્રોમાં ઓગણીસ દશાંશ શૂન્ય એક મીટર સાથે હિતાર્થ પ્રથમ સ્થાને આવ્યો. તારીખ પંદરમી સત્તર જુલાઈ દરમિયાન કર્ણાટકમાં બેંગ્લોરના શ્રી કાંતીરવા સ્ટેડિયમ ખાતે યોજાયેલી રાષ્ટ્રીય કક્ષાની તેરમી Junior and Sub Junior National Para Athletics ચેમ્પિયનશિપમાં ગુજરાત તરફથી રમવા ગયા હતા. અહીં તેમણે ડિસ્કસ થ્રોમાં એકવીસ મીટર ડિસ્કસ ફેંકીને અને જેવલિન થ્રોમાં ઓગણીસ દશાંશ શૂન્ય એક મીટર દૂર ભાલો ફેંકીને બંને રમતમાં પ્રથમ સ્થાને વિજેતા બનીને બે ગોલ્ડ મેડલ્સ મેળવી માત્ર ગુજરાત જ નહીં, પરંતુ ગાંધીનગરનું પણ નામ ઝળકાવ્યું છે. સેક્ટર પાંચ સીનિયર સિટીઝન સેવા મંડળ સેક્ટર પ ગૌરીવ્રત નિમિત્તે સેક્ટર પની નાની બાલિકાઓને ગોરો ઝવેરા પૂજન કાર્યક્રમ ઉજવાયો, જેમાં સેક્ટર પની એકસો પાંચ બાળાઓએ પૂજનમાં ભાગ લીધો હતો. આ બાળાઓને ગિફ્ટ તથા ભેટદાન આપવામાં આવ્યું હતું અને આચાર્ય મહારાજ દ્વારા ખૂબ સુંદર ગોરો ઝવેરાની પૂજન વિધિ કરાવવામાં આવી હતી. સદરહુ કાર્યક્રમમાં આશીષ આપવા માટે મીરાબેન પટેલ, મેયરશ્રી, ગાંધીનગર મહાનગરપાલિકા, ગૌરા વ્યાસ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી, મહાનગરપાલિકા, હિતેશભાઈ મકવાણા, પૂર્વ મેયરશ્રી અને વોર્ડ આઠના કોર્પોરેટર શ્રી ઉમાબા સોલંકી, મહિલા અગ્રણી સામાજિક સંસ્થા વગેરે મહાનુભાવોએ આમંત્રિત મહેમાન તરીકે ઉપસ્થિત રહી બાલિકાઓને આશીર્વાદ આપ્યા હતા અને આ ધાર્મિક કાર્યક્રમના આયોજનને બિરદાવી આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. સદર કાર્યક્રમમાં સેવા મંડળના અગ્રણીઓ કેશરીસિંહ બિહોલા, ઘનશ્યામસિંહ ગોલ, આરજી દવે, મૂળસિંહ ચાવડા, જગદીશભાઈ પટેલ, પીવી જેઠવા, જશવંતસિંહ પટેલ, વિનોદભાઈ ભટ્ટ, પ્રવીણસિંહ સિસોદિયા, ભરતભાઈ જોશી, કે આર પટેલ, કે પી પરમાર, મોહનભાઈ મકવાણા વગેરેએ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમનું સમગ્ર સુંદર સંચાલન શેર શાયરીઓ સાથે પોપટલાલ પ્રજાપતિએ કર્યું હતું. અંતમાં સેવા મંડળના મહામંત્રી જગદીશભાઈ પટેલે ઉપસ્થિત મહેમાનોનો, દાતાઓનો, કાર્યક્રમમાં ભાગ લેનાર બાલિકાઓનો અને વાલીઓ, વસાહતીઓ અને પૂજન વિધિ કરાવનાર આચાર્ય મહારાજનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગર દ્વારા આદર્શ નિવાસી શાળા સેક્ટર આઠ ખાતે ગૌરી વ્રતની બાળાઓ માટે ગૌરી વ્રતની ઉજવણી પ્રસંગે મહેંદી સ્પર્ધા, હેર સ્ટાઇલ સ્પર્ધા અને નૃત્ય સ્પર્ધાનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં આદર્શ નિવાસી શાળાના શિક્ષકગણ શ્રીમતી અમીબેન શાહ, શ્રી પાર્થભાઈ ઠક્કર અને તેમના ધર્મપત્ની શ્રીમતી ભાવનાબેન ઠક્કર, રોટેરિયન જયશ્રીબેન ખેતિયા, શ્રી ગૌરાંગભાઈ રાવલ, રોટરી ક્લબના સેક્રેટરી જસવંત બારૈયા તેમના ધર્મપત્ની ચેતનાબેન સાથે ઉપસ્થિત રહ્યા હતા.
આ કાર્યક્રમમાં આદર્શ નિવાસી શાળાની બાળાઓ માટે યોજાયેલ મહેંદી સ્પર્ધા, હેર સ્ટાઇલ અને નૃત્ય સ્પર્ધામાં બાળાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ત્રણેય સ્પર્ધામાં પ્રથમ ત્રણ ક્રમે આવેલ બાળાઓને રોટરી ક્લબ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવેલ હતું. અમીબેન દ્વારા નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. ગૌરાંગભાઈ રાવલ દ્વારા ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અમીબેન શાહ અને જયશ્રીબેન ખેતિયા દ્વારા કરવામાં આવ્યું. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી ગાંધીનગર શાખા સંચાલિત સ્વામી વિવેકાનંદ વિદ્યાવિહાર ખાતે કડી સર્વ વિશ્વવિદ્યાલય દ્વારા ચાલતા લક્ષ્ય કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને મલ્ટીમીડિયાના માધ્યમથી માહિતીગાર કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં લક્ષ્ય કાર્યક્રમના કોઓર્ડિનેટર શ્રીમતી નૌરીન મેડમ, હર્ષભાઈ પટેલ તેમજ અન્ય સહાયક મિત્રો હાજર રહ્યા. તેઓશ્રીએ સદર કાર્યક્રમ વિશેની સંપૂર્ણ માહિતી આપી તેમજ આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓના શારીરિક અને માનસિક વિકાસ કરી શકાય છે. શ્રી નટુભાઈ લાડાણી સાહેબે પણ વિદ્યાર્થીઓને આવા કાર્યક્રમમાં ભાગ લેવા પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના આચાર્ય શ્રી ભાવેશકુમાર જાનીએ વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં વધુમાં વધુ જોડાય તેમજ પોતાના લક્ષ્યાંકો સિદ્ધ કરે તે માટે પ્રેરણા પૂરી પાડી હતી. અખંડ સૌભાગ્યવતી રાણી સાહેબ સ્નેહલતા કુમારી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી ધનકુંવરબા એન ઝાલા ક્ષત્રિય કન્યા ગુરુકુળ લીંબડી, માનદ મંત્રી માનનીય શ્રી ઇન્દ્રસિંહ કેરાણા, આસિસ્ટન્ટ સેક્રેટરી શ્રી વનરાજસિંહ રાણા, ગૃહ માતા શ્રી જશુબા સરવૈયા, ભગીની કલ્યાણ કેન્દ્ર ઇન્ચાર્જ શ્રી યોગેન્દ્રસિંહ રાણા, ગૃહ માતા શ્રી અર્ચનાબા ઝાલા તેમજ શ્રી ગીતાબા રાણા અને સમગ્ર સ્ટાફ પરિવાર દ્વારા દીકરીબાઓ માટે જીવન ઉપયોગી સેમિનારનું આયોજન છાત્રાલયમાં કરવામાં આવ્યું, જેમાં વિષય આત્મવિશ્વાસ, સંસ્કાર, હકારાત્મકતા વિશે સેમિનારનું આયોજન કરવામાં આવેલ, જેમાં મોટિવેશનલ સ્પીકર એવા મિત્તલબા વાસુદેવસિંહ પરમારે ગુની ગુરુ માંગ પોતાનો કોર્સ એડવાન્સ સક્સેસ ફોર્મ્યુલા વિશે તેની પ્રાથમિક માહિતી આપવા માટે આ કાર્યક્રમનું આયોજન શ્રી ગૃહમાતા તેમજ આચાર્ય શ્રી તેમજ અન્ય સ્ટાફ દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલ. સેમિનારમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહેલા અને આ સેશનનો લાભ લીધેલ છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.